સરકાર દ્વારા ભાવનગર સહિત રાજ્યભરની પ્રી પ્રાઇમરી સ્કૂલમાં નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેમાં બીયુ પરમિશન, ભાડા કરારમાં રહેલી વિસંગતતાને દૂર કરવાની માંગ અર્થે પ્રી પ્રાઇમરી સ્કૂલ સંગઠન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી નવા નિયમોમાં ફેરફાર કરવાની સરકાર સમક્ષ માંગ કરવામાં આવી હતી.
અમે ભાવનગર પ્રી સ્કૂલ એસોસિએશન તરફથી આવ્યા છીએ.
બેન, હવે વચ્ચે આવી જાઓ થોડા.
જે પ્રી સ્કૂલ માટેના નિયમોની વિસંગતતાઓ છે એ બાબતે પૂરા
અડધા ઓલી પાવ જાઓ.
શું વિસંગતતા છે?
આખા ગુજરાતના આપણે બીયુ પરમિશન માટે થોડુંક અમને અગવડતા છે અને એ આપ્યું છે સાહેબ.
હા, તે તો અગવડતા આપો ને તમે.
અત્યારે અમે લોકો ગુજરાત લેવલે બધા જ શહેરમાં કલેક્ટરશ્રીને આવ્યું.
તો વચ્ચે પણ આવ્યા હતા ને, મને ખ્યાલ છે ત્યાંથી.
જી સર, જી સર. અને અત્યારે અમે લોકો આખા ગુજરાત રાજ્યમાં દરેક શહેરમાં અમે લોકોએ આપ્યું છે અને ત્રણ તારીખે અમે લોકો ત્યાં શાંતિપૂર્વક મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત માટે જવાના છીએ.
હા, તો હાઈકોર્ટનું કોઈ ડાયરેક્શન છે એવું છે ને?
હા, થોડું થોડું ઘણું છે.
તો પછી હાઈકોર્ટના ચુકાદાની સામે કોઈ અસંતોષ ન હોય તો ચાલે.
હાજી, પણ સાહેબ ચુકાદાની સામે એવી રીતે નથી, એવી રીતે નથી. અમારે તો શાંતિપૂર્વક, કારણ કે આમાં મેઇન વસ્તુ એ છે કે મોટાભાગની પ્રી સ્કૂલ એમાં મહિલા સંચાલકો દ્વારા સંચાલિત છે અને કર્મચારીઓ પણ અમારા મહિલા શિક્ષકો વધારે છે અને મોટાભાગની પ્રી સ્કૂલ ભાડાની જગ્યામાં છે. જેટલું પણ થઈ શકે એટલું થાય તો પ્રી સ્કૂલો શરૂ રહે, અમને લોકોને મહિલાઓને પણ કામગીરી મળી રહે, અમારા શિક્ષકોને પણ કામગીરી મળી રહે. અને બીજું કે નજીકની સ્કૂલો હોવાને કારણે નાના બાળકોને માટે અમે લોકો સ્પેશિયલ જે સુવિધા સ્કૂલની અંદર આપતા હોય તો એ બધી ચાલુ રહી શકે અને વાલીઓને પણ આમાં ખૂબ અનુકૂળતા રહે, કારણ કે મોટી બધી સ્કૂલો હોય તેમાં ફી સ્ટ્રક્ચર પણ ઘણું હાઈ હોય છે, તો બધી જ રીતે એ લોકોને અનુકૂળ થાય.
ઓકે.
હું ભાવનગર ઇન્ડિપેન્ડન્ટ પ્રીસ્કૂલ એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર ટ્વિંકલ નાકરાણી તથા અમારા એસોસિએશનના તમામ સભ્યો આજે ભાવનગર શહેરના કલેક્ટર શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા અહીંયા હાજર થયા છીએ કે જેની અંદર અમે લોકો ગુજરાતભરની તમામ પ્રી સ્કૂલને અમે લોકો રિપ્રેઝેન્ટ કરીએ છીએ. અમને અત્યારે પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન માટેના જે સરકારશ્રી તરફથી નિયમો અમને આપવામાં આવ્યા છે તે બાબતે થોડીક વિસંગતતાઓ રહેલી છે કે જેને જેની અંદર ફરીથી સરકાર ફેરવિચારણા કરે અને એમાં નિયમોમાં થોડા ફેરફાર કરે તો અમને પ્રી સ્કૂલ અમારી શરૂ રહી શકે અને એમાં ભાગ લેનાર બાળકો તથા વાલીઓને પણ એમાં ફાયદો થઈ શકે, જેમાં આર્થિક માનસિક ફાયદો પણ આવે છે. તે છતાં તે સિવાય મોટાભાગની પ્રી સ્કૂલ મહિલાઓ દ્વારા સંચાલિત છે, તેની અંદર શિક્ષિકા તરીકે પણ મોટાભાગની મહિલાઓ કામ કરે છે અને એ સિવાય મોટાભાગની પ્રી સ્કૂલો અત્યારે ભાડાની જગ્યામાં ચાલે છે. તો આ નિયમોની અંદર રજિસ્ટ્રેશન માટે રજૂ કરવામાં આવેલા નિયમોની અંદર જે પંદર વર્ષનો ભાડા કરાર માંગવામાં આવ્યો છે તેના માટે અમારા મકાન માલિક રેડી નથી થતા, તો એને ઘટાડીને અમે એક વર્ષનો સમય થઈ શકે એવું અમે લોકો કોશિશ કરીએ છીએ. તે સિવાય બીયુ પરમિશન માટે પણ અમે લોકો અહીંયા રજૂઆત કરી છે કે જો બીયુ પરમિશન ન હોય તો સ્ટ્રક્ચર સર્ટિફિકેટ અમે લોકો આપવા માટે તૈયાર છે. તે સિવાયના સેફ્ટી નિયમો જે કંઈ પણ છે તેનો અમે લોકો એનું અમે લોકો પાલન કરશું. અને જો આ બધી પ્રી સ્કૂલ સરકાર એના નિયમોમાં ફેરબદલ કરશે તો જ સ્કૂલોને ફાયદો થશે, નહીં તો અમારે માંથી મોટાભાગની સિત્તેરથી એંસી ટકા જેટલી પ્રી સ્કૂલોને બંધ કરવાનો વારો આવશે. અને એના કારણે બાળકો જે પોતાના ઘરની નજીકની પ્રી સ્કૂલમાં ઓછી ફીની સાથે જ્યાં જઈ રહ્યા છે તો એમણે દૂરની શાળાઓમાં જવાની ફરજ પડશે. આના કારણે વાલીઓને પણ ઘણી બધી આર્થિક પરિસ્થિતિનો પણ સામનો કરવો પડશે. તે સિવાય એમને બાળકોને દૂર મોકલવામાં રહેલા જોખમોનો પણ સામનો કરવો પડી શકે છે. અને જો પ્રી સ્કૂલો બંધ થશે તો ઘણી બધી મહિલાઓ બેરોજગાર થઈ જશે. તો આ બાબતે અમે થોડાક ફેરવિચારણા કરીને અમને પ્રી સ્કૂલોને શરૂ રહી શકે તેવી રીતના નિયમો બનાવવા માટે અમે આવેદન આપીએ છીએ. અને આ સંદર્ભે પૂરા Gujarat independent pre school association તરફથી તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ સરકારશ્રી સમક્ષ પણ અમે લોકો શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરવાનું એલાન કર્યું છે. તે સિવાય આખા રાજ્યની બધી જ પ્રી સ્કૂલો ત્રણ ડિસેમ્બરના રોજ બંધ પાડશે. Thank you.